હેલો ફ્રેન્ડ્સ, હું નીતાબેન, Neetaben's Cooking ચેનલથી મારી ચેનલમાં ફ્રેન્ડ્સ તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. આજે હું તમારી સાથે શેર કરવાની છું કાચી કેરીનો મુરબ્બો. આખા વર્ષ માટે સ્ટોર કરી શકાય અને બિલકુલ પણ જામે નહીં તેવો સિક્રેટ ટીપ સાથે હું તમને આ કાચી કેરીનો મુરબ્બો બનાવીને બતાવીશ અને તે કેવી રીતે બનાવવો અને ઘટ પણ નહીં થાય અને જામી પણ ના જાય તો શું કરવું તેના માટે આપણે હવે ચાલો મુરબ્બો બનાવવાનું શરૂ કરીએ. કાચી કેરીનો મુરબ્બો બનાવવાના છીએ. તો કાચી કેરીનો મુરબ્બો બનાવવા માટે આ રાજાપુરી કેરી અત્યારે આવે છે. અથાણાની સિઝન હોય છે ત્યારે આ રાજાપુરી કેરી આવતી હોય છે, તો એ રાજાપુરી કેરી લેવાની છે. આ 500 ગ્રામ કેરી છે અને એને આપણે આગળના ભાગેથી આટલું આમ કટ કરી નાખવાનું છે અને પછી એની આપણે પિલરના મદદથી છાલ ઉતારવાની છે. જો આવી રીતે આમ પિલરના મદદથી છાલ ઉતારવાની છે. જુઓ, આપણે આ કેરીની છાલ ઉતારી લીધી છે અને હવે આપણે આની આવી રીતે આમ ચીરા કરવાના છે. જો આવી રીતે આમ ગોઠલીથી અલગ કરવાની છે ટૂંકમાં. આને જુઓ, આપણે આ ગોઠલી આપણે અલગ કરી લીધી છે અને હવે આપણે આના તમારે જેવડા પીસ કરવા હોય એ પ્રમાણે કરવાના છે. નાના મોટા તમે જેવી રીતે તમને યોગ્ય લાગે એ પ્રમાણે આપણે મુરબાના, અને મુરબાને આપણે છીણીને પણ કરી શકાય છે, ખમણીથી છીણીને પણ કરી શકાય છે, પણ મુરબો આમ જ સરસ લાગે છે કટકા કરીને. તો જુઓ, હું આવડા આવડા કટકા કરું છું. તમને જેવડા યોગ્ય લાગે એવડા કટકા કરવાના છે. જુઓ, આ મુરબા માટેના આપણે કટકા કરીને તૈયાર છે. હવે આ કટકાને આપણે બાફવાના છે. કેરીના કટકાને બાફવા માટે ગેસ સ્ટાર્ટ કરીને એક વાસણમાં મેં પાણી ઉકળવા મૂક્યું છે. પાણી ઉકળે એટલે આપણે કટકા એમાં નાખવાના છે. પાણી આપણું ગરમ થઈ ગયું છે, તો હવે આપણે એમાં કટકાને એડ કરવાના છે. તમે કુકરમાં પણ આ કેરીના કટકાને બાફી શકો છો, પણ કુકરમાં થોડાક વધારે બફાઈ જાય તો આપણને ખબર ના પડે, એટલે આપણે ટોપિયામાં જ બાફવાના છે. એટલે આપણે જેટલી રીતે જોતા હોય એવા જ આપણે બફાશે. અને કુકરમાં એક સીટી વગાડવાની હોય છે, પણ તોય પણ કદાચ ને આપણે વધારે બફાઈ જાય. આમાં આપણે ચેક કરતું રહેવાનું છે આપણે કેટલા બાફવા છે એ પ્રમાણે.
જુઓ, આપણે આ કેરીના કટકાનો કલર ચેન્જ થવા લાગ્યો છે. આપણે આને 6થી 7 મિનિટ સુધી આવી રીતે આમ ચડવા દેવાના છે અને વચ્ચે વચ્ચે ચમચાને હલાવતા રહેવાનું છે ક્યારેક ક્યારેક, એટલે ઉપર નીચે થઈ જાય. અને એકદમ બહુ બફાવા દેવાના નથી, થોડાક અધકચરા એવા બાફવાના છે, કારણ કે જ્યારે આપણે મુરબો બનાવશું ને ત્યારે જો વધારે બફાઈ જશે કટકાને તો એકદમ હાવ આમ પીંડા જેવું થઈ જશે. એટલે અધકચરા બાફેલા હશે તો સરસ એકદમ મુરબો થશે. કટકા તમારા આખા જ રહેશે, બિલકુલ ભાંગશે નહીં. જુઓ, 6થી 7 મિનિટ થઈ ગઈ છે, તો હવે આપણે ચેક કરી લઈએ કે આપણા આ કટકા બફાઈ ગયા છે. જો આસાનીથી ચપ્પુ અંદર લાગી જાય છે, એટલે આપણા આ કટકા હવે બફાઈ ગયા છે કેરીના. તો ગેસને હવે આપણે ઓફ કરી દેવાનો છે અને આપણે એક વાસણમાં આ કટકાને લઈ લેવાના છે. આ બાફવાથી આપણે કેરીની ખટાશ પણ ઓછી થઈ જશે અને મુરબો એકદમ સરસ થશે. હવે આપણે આ બાફેલા કેરીના કટકાને ઝારાની મદદથી એક બીજા વાસણમાં લઈ લેવાના છે. આપણે જેમાં મુરબો બનાવવાનો છે એ જ વાસણમાં લીધા છે. આપણે આ અડધો કિલો કેરીના કટકા હતા, તો સામે આપણે આ અડધો કિલો ખાંડ એમાં એડ કરશું અને ગરમ ગરમ જ હોય છે ત્યારે જ આપણે હલાવી લેવાનું છે, જેથી કરીને ખાંડ સારી રીતે મિક્સ થઈ જાય અંદર. જુઓ, આવી રીતે આમ હલાવી લેવાનું છે અને ખાંડ આવી રીતે બધી જ મિક્સ થઈ અને ઓગળવા લાગશે. અને ખાંડ થોડીક વાર હલાવી અને પછી આપણે આને ગેસ ઉપર ચડાવવાનું છે. હવે ગેસ સ્ટાર્ટ કરીને એની ઉપર આપણે આને ગરમ થવા દેવાનું છે, જેથી કરીને ખાંડની બધી જ આપણે આ ચાસણી થઈ જશે. હલાવવાનું છે, ખાંડ ઓગળી જશે અને એની ચાસણી થશે. અને આપણે એક તાર ઉપરની ચાસણી લેવાની છે, એક તારથી વધારે એટલી ચાસણી થવા દેવાની છે. તો આવી રીતે આમ હલાવવાનું જ છે. જુઓ, આપણી આ ખાંડ બધી જ ઓગળી ગઈ છે અને હવે આપણે આને ચાસણી થવા દેવાની છે. તો આને આપણે ચાસણી ચેક કરવા માટે આપણે આ વાટકાની પાછળ એક ટીપું પાડવાનું છે ચાસણીનું અને એને થોડુંક ઠરવા દેવાનું છે અને પછી આપણે જોવાનું છે. જુઓ, જો હજી આપણે આ તાર તૂટે છે તો હજી આપણે રાખવાનું છે.
તો હજી થોડીક વાર આપણે રહેવા દઈએ અને હલાવીએ. આપણે 7થી 8 મિનિટ સુધી આપણે રહેવા દીધું છે, પણ હજી આપણે એકાદી મિનિટ રહેવા દઈએ. જુઓ, પાછું ચેક કરીએ. આપણે આને ઠળવા દેવાનું છે. જુઓ, આ હવે આપણે ધાર થાય છે. જો, તો એનો મતલબ એમ કે આપણી હવે આ ચાસણી બની ગઈ છે. તો હવે એમાં આપણે આ અડધા લીંબુનો રસ છે એને એડ કરવાનો છે. એ આપણી એક સિક્રેટ ટિપ્સ હતી, જેથી કરીને આ લીંબુનો રસ ઉમેરવાથી આપણી આ ચાસણી છે એ જાડી નહીં થાય અને તમારો મુરબો જામી નહીં જાય. અને હવે આપણે ગેસને ધીમો કરી દેવાનો છે અને ફ્લેવર્સ લાવવા માટે આપણે તજના ટુકડાને, બે મોટા તજના ટુકડાને આપણે નાના નાના કટકા કરીને એડ કરવાનો છે. અને 5થી 6 લવિંગને એડ કરશું અને 5થી 6 એલચીના દાણાને ભૂકો કરીને આમાં એડ કરું છું. અને આ ફ્લેવર્સ માટે છે અને આ બધું આપણે મિક્સ કરી દેવાનું છે. તો હવે આપણે ગેસને પાછો આપણે ફૂલ કરી દઈએ અને એક ઉભરો આવે ત્યાં સુધી આપણે આને રાખવાનું છે અને પછી ગેસને આપણે બંધ કરી દેવાનો છે. જો, આપણો આ મુરબો હવે બનીને કમ્પ્લીટ છે. એટલે લગભગ આ મુરબાને બનાવતા આપણે કમ્પ્લીટ 1 કલાક સુધીનો ટાઈમ લાગ્યો છે. 1 કલાકમાં આપણે મુરબો બનીને કમ્પ્લીટ છે. હવે આને આપણે ઠળવા દેવાનો છે. ઠળી જાય પછી આપણે આને બરણીમાં, કાચની બરણીમાં ભરી દેવાનો છે. ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી પસંદ હોય તો લાઇક અને શેર જરૂરથી કરજો અને હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફ્રેન્ડ્સ સબસ્ક્રાઈબ કરજો. ઇન્સ્ટાગ્રામમાં મારા પેજને ફોલો કરજો, મેં નીચે લિંક આપેલી છે. આવજો, બાય, ફરી મળીએ નવી રેસીપી સાથે.